શ્રી રામકૃષ્ણની વાતો સાંભળીને કેશવચંદ્રને પ્રતીતિ થઈ કે પોતાની સમક્ષ બેઠેલા આ મહાપુરુષે સાચે જ ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો હોવો જોઈએ. બ્રાહ્મ સમાજના આ નેતાને એમ જ લાગ્યું કે આ મહાન વિભૂતિ આગળ પોતે કેવળ એક બાળક સમાન છે. પોતાના હૃદયમાં શ્રી રામકૃષ્ણની એમણે ભારે પૂજ્યભાવપૂર્વક પ્રતિષ્ઠા કરી. વાતચીતને અંતે શ્રી રામકૃષ્ણે કેશવચંદ્રને કહ્યું, એક તમારી જ પૂંછડી ખરી પડી છે. એ સાંભળીને સૌ હસી ઉઠ્યા. એટલે કેશવચંદ્ર બોલ્યા, અરે તમે હસો નહીં, એમના શબ્દોમાં મોટો અર્થ છે, એ એમને જ મુખે સાંભળો. એટલે શ્રી રામકૃષ્ણએ ખુલાસો કર્યો, તમે તળાવમાંના નાના દેડકા તો જોયા હશે. જ્યાં સુધી તેમને પૂંછડી હોય ત્યાં સુધી તેમને પાણીમાં જ રહેવું પડે, પરંતુ જ્યારે પૂંછડી ખરી પડે ત્યારે તેઓ પાણીમાં તેમજ કાંઠા પર બંને ઠેકાણે રહી શકે. એવી જ રીતે જ્યાં સુધી મનુષ્યને અજ્ઞાનરૂપી પૂંછડી હોય ત્યાં સુધી એને આ સંસારરૂપી ખાબોચિયામાં રહેવું પડે, પરંતુ એના અજ્ઞાનનો નાશ થાય કે તરત જ એ પોતાની ઈચ્છા પ્રમાણે ઈશ્વરમાં કે સંસારમાં રહી શકે છે. કેશવચંદ્ર, હવે તમારું મન એ અવસ્થાએ પહોંચ્યું છે એટલે તમે સંસારમાં પણ રહી શકો છો અને ઈશ્વર ચિંતન પણ કરી શકો છો. આવી રીતે સત્સંગની વાતોમાં કેટલાક કલાક ગાળીને શ્રી રામકૃષ્ણ દક્ષિણેશ્વર પાછા ફર્યા. આ પ્રસંગ પછી કેશવચંદ્રને શ્રી રામકૃષ્ણની જીવનચર્યામાં ભારે રસ પડ્યો. એમણે પોતાના કેટલાક અનુયાયીઓને દક્ષિણેશ્વર મોકલ્યા, જેથી શ્રી રામકૃષ્ણની જીવન રીતિનું નિરીક્ષણ કરી શકાય. એ પોતે પણ આધ્યાત્મિક વિષયોની ચર્ચા કરવા માટે દક્ષિણેશ્વરમાં અવારનવાર જતા. પછી તો બંને વચ્ચે એટલો ગાઢ પરિચય થયો કે બ્રાહ્મ સમાજના વાર્ષિકોત્સવ પ્રસંગે કોઈવાર કેશવચંદ્ર પોતાના ભક્ત મંડળ સહિત શ્રી રામકૃષ્ણ પાસે આવતા અને કોઈવાર શ્રી રામકૃષ્ણ એ લોકોની સભામાં હાજરી આપતા. કોઈ કોઈ વાર કેશવચંદ્ર સ્ટીમરમાં બેસીને દક્ષિણેશ્વર આવતા અને શ્રી રામકૃષ્ણને સાથે લઈને ગંગા નદીમાં આનંદ પર્યટન કરતા.